આજે દેવ દિવાળી નિમિત્તે અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું, તો જાણીતા ગાયિકા કિંજલ દવે પણ પહોંચ્યા મા અંબાના દર્શને.
આજે દેવ દિવાળી અને કાર્તિકી પૂર્ણિમાનો અનેરો દિવસ. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભક્તો ઉમટી પડ્યા. મા અંબાના દર્શન કરવા શક્તિ દ્વારથી ભક્તોને લાંબી લાઈન જોવા મળી હતી. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. અંબાજી મંદિરમાં સવારની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા જોવા મળ્યા. તો ગુજરાતના જાણીતા ગાયિકા કિંજલ દવે પણ મા અંબાના મંદિરમાં પહોંચ્યા હતા અને પોતાના પરિવાર સાથે મંદિરમાં દર્શન કર્યા. મંદિરના મહારાજ દ્વારા આશીર્વાદ અને ચૂંદડી આપવામાં આવી હતી. દેવ દિવાળી નિમિત્તે કાર્તિક પૂનમના રોજ ભક્તો મોટી સંખ્યામાં માના દર્શને પહોંચ્યા છે. સેવાકીય સંઘ દ્વારા અંબાજી મંદિરમાં પૂનમે ભક્તોને વિના મૂલ્યે ચાની સેવા પણ આપવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભક્તોએ ચાની ચુસ્કી માણી હતી.